આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સર્વ શ્રોતા મિત્રોને પ્રેમી સલામ પાઠવું છું. આપણે પસંદ કરેલી શ્રેણી Great Questions in the Old Testamentનું આપણે મનન કરીએ છીએ. જોકે જીવન સંદેશ મિનિસ્ટ્રીનો આપણે ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુએ આ સેવાઓને સંભાળી છે, અત્યાર સુધી આપણી મદદ કરી છે, આભાર માનીએ છીએ. આ સેવાને માટે, તેના સર્વ કર્મચારીઓને માટે, તેઓની જીવન સાક્ષીઓને માટે આપણે ઈશ્વરનો આભાર માનીએ છીએ. જીવન સંદેશની આ યુટ્યુબ ચેનલ મારફતે પણ આપણે ઈશ્વરના વચનોનું મનન કરવામાં આગળ વધીએ છીએ અને આજે આપણે પસંદ કરેલી શ્રેણીમાં સાતમા પ્રશ્નનું મનન કરવા માગીએ છીએ અને તે માટે આપણે જીવંત વચન પવિત્ર બાઇબલમાંથી ગીતશાસ્ત્રનું પુસ્તક એકસો ઓગણીસમો અધ્યાય અને નવમી કલમમાં આપેલો પ્રશ્ન આપણે જોવાના છે. ત્યાં કહે છે કે જુવાન માણસ પોતાનો જીવનક્રમ સાથી શુદ્ધ કરી શકે. અને આ પ્રશ્નનું આજે આપણે મનન કરીએ છીએ. હવે આ મહત્ત્વના પ્રશ્નનો પ્રત્યુત્તર ત્યાં કલમના બીજા ભાગમાં જ આપવામાં આવ્યો છે કે જુવાન માણસ પોતાના જીવનનો ક્રમ સાથી શુદ્ધ કરી શકે. તો કલમનો બીજો ભાગ આપણને કહે છે, તમારા વચન પ્રમાણે તેને વિશે સાવધ રહેવાથી. અને આ જીવનમાં અથવા આવનાર જીવનમાં આપણા માટે જે સૌથી મહત્ત્વના પ્રશ્નો છે તે દરેક પ્રશ્નોના પ્રત્યુત્તર બાઇબલ આપણને આપે છે. પણ કેટલાક લોકો એવા છે કે જેઓ વિચાર કરે છે કે બાઇબલ બહુ રેલેવન્ટ નથી, અનુરૂપ અનુરૂપ નથી, એવો તેઓ વિચાર કરે છે. પણ જો તમે જુઓ તો દાઉદ માટે, પાઉલ માટે એ આદર્શ હતું. બાઇબલ એ તેઓને માટે આદર્શ હતું અને બાઇબલના શિક્ષણમાં અને તેના લાગુકરણમાં તે આદર્શ હતું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે પણ તે આદર્શ હતું. ભલે જૂનો કરાર એ જ એમના માટે બાઇબલ હતું, પરંતુ ઈશ્વરનું વચન બાઇબલ તેમના માટે અનુરૂપ આદર્શ હતું.
પરંતુ કેટલાક લોકો વિચાર કરે છે કે આજના દિવસોને માટે તો બાઇબલ અનુરૂપ નથી અને આવા વિચારો એ સંપૂર્ણપણે ખોટા છે એવું આપણે જાણવું જરૂરી છે. કારણ કે સમયની અને અનંતકાળની જે વાતો છે એ સર્વને માટે બાઇબલ આપણને અધિકૃત રીતે વાત કરે એવું તે એકમાત્ર પુસ્તક છે. તે પવિત્ર માટે, પવિત્રતા માટે અને દોરવણી આપનાર કેવળ એકમાત્ર પુસ્તક છે આપણી મહાન જરૂરિયાતો માટે પણ, અને ઈશ્વરને ખુશ કરે, શુદ્ધ અને સમર્પિત જીવન માટે દોરવણી આપે એવું આ એકમાત્ર પુસ્તક છે. અને ગીત કરતા એ વ્યક્તિગત શુદ્ધતા વિશે ખૂબ કાળજી રાખતો હતો. તે ખરેખર આ વાત કહે છે કે માણસ પોતાના જીવનક્રમને સાથે શુદ્ધ કરી શકે. વ્યક્તિગત વ્યવહારિક પવિત્રતાનું રહસ્ય શું છે એવો પ્રશ્ન આપણા મનમાં ઉદ્ભવે. તો સૌથી પ્રથમ તો આપણે જૂના કરારની કેટલીક બે ત્રણ કલમો તરફ હું તમારું ધ્યાન દોરવા માગું છું અને નવા કરારની પણ કલમો આપણે જોવા માગીએ છીએ કે જ્યાં શુદ્ધતા વિશે શું કહેવામાં આવ્યું છે. જીવંત વચન પવિત્ર બાઇબલમાં તમે જુઓ તો ગીતશાસ્ત્રનું પુસ્તક એકાવનમો અધ્યાય અને દસમી કલમમાં આપણને શુદ્ધ અંતઃકરણ વિશે વાંચવા મળે છે. ત્યાં લખવામાં આવ્યું છે, હે ઈશ્વર, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર, એવું લખવામાં આવ્યું. પરંતુ આપણે શુદ્ધ અંતઃકરણ કેવી રીતે મેળવી શકીએ એવો એક પ્રશ્ન આપણે પૂછીએ. પછી જો આપણે આગળ વધીએ તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં યશાયા પ્રબોધકના પુસ્તકની અંદર બાવનમાં અધ્યાયની અગિયારમી કલમમાં એવું લખવામાં આવ્યું છે, અને આપણે તેનો ઉપયોગ કરે, ઈશ્વર આપણો ઉપયોગ કરે તે માટે આપણે શુદ્ધ હોવા જરૂરી છે. અને શુદ્ધતા વિશે આપણને ત્યાં પણ શીખવવામાં આવ્યું છે. કલમ એ પ્રમાણે કહે છે, તમે શુદ્ધ થાઓ. તો પછી પ્રશ્ન ફરીથી થાય કે આપણે શુદ્ધ કઈ રીતે થઈ શકીએ? પછી જો આગળ તમે જીવંત વચન પવિત્ર બાઇબલમાં જુઓ તો યર્મિયાનું પુસ્તક સત્તરમો અધ્યાય અને નવમી કલમ હૃદયના કપટ અને ભૂંડાઈ વિશે આપણને જણાવે છે. એમાં એ વિશે વાંચીએ છીએ. ત્યાં કહે છે, કલમમાં લખેલું છે, હૃદય સૌથી કપટી છે, તે અતિશય ભૂંડું છે. પણ આપણા હૃદયો કેવી રીતે શુદ્ધ રાખી શકીએ, આપણા હૃદયનું કેવી રીતે બદલાણ થઈ શકે એવો પ્રશ્ન આપણને પૂછવાનું મન થાય. હવે જો તમે આગળ વધો તો ઈશ્વરનું વચન પવિત્ર જીવંત વચન પવિત્ર બાઇબલમાં નવા કરારની બે ત્રણ કલમો તરફ આપણે ધ્યાન આપીએ તો ત્યાં નવા કરારમાં જીવંત વચન પવિત્ર બાઇબલમાં માથ્થીની સુવાર્તા પાંચમો અધ્યાય અને આઠમી કલમમાં શુદ્ધતા વિશે આપણે વાંચીએ છીએ. ત્યાં લખેલું છે કે મનમાં જેઓ શુદ્ધ છે તેઓને ધન્ય છે. પરંતુ આ શુદ્ધતા આપણે કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ એવો પ્રશ્ન. પછી જો આગળ વધો તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં રોમનોનો પત્ર સાતમો અધ્યાય અઢારથી ચોવીસ કલમ તમારા બાઇબલમાં તમે વાંચજો, એ બધી કલમો આપણે વાંચતા નથી, પરંતુ આ કલમોમાં આપણે જે બધા અનુભવ કરીએ છીએ તેવા સંઘર્ષનું વર્ણન ત્યાં કરવામાં આવ્યું છે. પરંતુ આપણે વિજય કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ એવો એક પ્રશ્ન આપણે ઊભો કરી શકીએ. ત્યાર પછી જો તમે આગળ વાંચો તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં બીજો કોરિન્થીઓનો પત્ર સાતમો અધ્યાય અને પહેલી કલમમાં સંપૂર્ણ શુદ્ધતા પ્રાપ્ત કરવા વિશે આપણને વાંચવા મળે છે. અને ત્યાં આ શબ્દો લખવામાં આવ્યા છે કે આપણે દેહની તથા આત્માની સર્વ મલિનતાને દૂર કરીને પોતે શુદ્ધ થઈએ. પણ તોય પ્રશ્ન તો એવો પૂછીએ કે આવું કઈ રીતે બની શકે? અને પછી એક કલમ છેલ્લી જુઓ તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં પહેલો તિમોથીઓનો પત્ર પાંચમો અધ્યાય અને બાવીસમી કલમમાં પણ શુદ્ધતાના મહત્ત્વ વિશે આપણે વાંચીએ છીએ. પણ તેમ છતાંય પ્રશ્ન એ છે કે એ જીવનની શુદ્ધતા આપણે કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ? હવે આ મહત્ત્વનો પ્રશ્ન છે કે હું કઈ રીતે શુદ્ધ થઈ શકું? અને કાળજીપૂર્વક આ વાતોનો આપણે વિચાર કરીએ અને એમાં એ વિચારમાં આગળ વધીએ. બે મુખ્ય વિચારો, અને એનો પ્રથમ મુખ્ય વિચાર છે જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એ તરફ તમે જુઓ. જુવાન માણસ પોતાનો જીવનક્રમ સાથી શુદ્ધ કરી શકે. અને આ પ્રશ્નની અંદર ત્રણ વાતો આપણને જોવા મળે છે અને એ ત્રણ વાતોની આપણે નોંધ કરીએ એ જરૂરી છે. પ્રથમ વાત એ છે કે સ્પષ્ટ પ્રશ્ન છે, પ્લેન ક્વેશ્ચન છે. આ જે પ્રશ્ન છે એ તો બહુ સ્પષ્ટ છે તેમાં કશું જ અનિશ્ચિત અથવા મુશ્કેલ નથી. તેનો અર્થ તે જ તે જે કહે છે તે જ થાય છે. અહીં જુવાન વ્યક્તિ છે કે જેનું અંતઃકરણ પાપથી ભરેલું છે, પાપી અંતઃકરણવાળા જુવાન છે, આક્રમકતા જીવનમાં છે, અશુદ્ધ વિચારો સાથેનું તેનું જીવન છે, ગંદી આદતોવાળો છે, અશ્લીલ વાતચીત કરનારો છે અને એનું વાંચન સમગ્ર રીતે નીતિભ્રષ્ટ છે, તેના સંબંધો અનૈતિક છે. અને આ જુવાન પ્રશ્ન પૂછી શકે કે તે કઈ રીતે શુદ્ધ થઈ શકે છે. પણ તેમ છતાંય આ પ્રશ્ન બહુ સ્પષ્ટ છે, બહુ ક્લિયર છે, પ્લેન છે અને એથી કરીને એ આપણી આગળ સ્પષ્ટ મૂકવામાં આવ્યો છે. આ પ્રશ્ન ક્લિયર મૂકવામાં આવ્યો છે કે માણસ કઈ રીતે શુદ્ધ થઈ શકે. તમને નવા કરારમાં પેલો એક પ્રસંગ યાદ આવતો હોય તો માર્કની સુવાર્તા પહેલો અધ્યાય ચાળીસ અને એકતાળીસમી કલમની અંદર એ માણસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઈસુ પાસે આવ્યો અને ઘૂંટણ ટેકવીને કહે છે, ઈસુ તમે ઈચ્છો તો તમે મને શુદ્ધ કરી શકો છો. અને પછી ઈસુ એને શું કહે છે? હું ઈચ્છું છું કે તું શુદ્ધ થા. અને તે શુદ્ધ થયો હતો એવી વાત આપણને જોવા મળે છે. આપણે કદાચ યુવાન છે, નાની ઉંમરના છે, અથવા તો જીવનમાં ઘણી બધી મુસાફરી કરીને જીવનના વર્ષો આપણે પસાર કર્યા છે, આપણે ઉંમરવાળા છે, ગમે તે ઉંમરના હોઈએ પણ આપણે જાણી શકીએ છીએ કે આ જે પ્રશ્ન આપણે પૂછ્યો છે ને, બાઇબલની અંદર પૂછવામાં આવ્યો છે, આ પ્રશ્ન ગહન જરૂરિયાતને સ્પર્શ કરે છે એવું આપણને જોવા મળે. એટલે આ પ્લેન ક્વેશ્ચન છે, સ્પષ્ટ પ્રશ્ન છે. બીજી વાત એની અંદર આપણને એ જોવા મળે અને તે તો એ છે કે આ પ્રાધાન્યતાનો પ્રશ્ન છે, એટલે આ પ્રાયોરિટીનો પ્રશ્ન છે એવું આપણને જોવા મળે. આ પ્રશ્ન મુખ્ય પ્રશ્ન આપણે જોઈએ તો પૂછવાની જરૂર છે. આ પ્રશ્ન આપણે પોતાને પૂછવાની જરૂર છે. અન્ય મહત્ત્વના પ્રશ્નો છે અને વિશેષ રીતે યુવાન છોકરા અને છોકરીઓ માટે એ પ્રશ્ન છે, પણ તેમ છતાંય આ પ્રશ્ન અગત્યનો છે, પ્રાયોરિટીનો આ પ્રશ્ન છે. હું મારા જીવનમાં કઈ રીતે સુધારણા કરી શકું? પરંતુ અહીં પ્રશ્ન છે તેની નોંધ કરો, હું મારા માર્ગોમાં કઈ રીતે શુદ્ધ થઈ શકું, મારા માર્ગોને કઈ રીતે શુદ્ધ રાખી શકું?
અને આપણે વિચારીએ તો આ કેળવણી, કારકિર્દી, સફળતા, લગ્ન, સલામતી સાથે સંબંધ ધરાવતો નથી, પરંતુ એ જે સંબંધ ધરાવે છે તો જીવન અને અંતઃકરણને શુદ્ધ રાખવા માટેનો તેની સાથેનો સંબંધ છે. હવે તમે જાણો છો કે સ્વભાવની રીતે તો આપણે પાપી છીએ અને આપણે દુષ્ટ પરિબળો દ્વારા ઘેરાયેલા છે, અને એથી કરીને આપણી આંખોનો વિચાર કરો, હોઠોનો વિચાર કરો, પગોનો વિચાર કરો, હાથો અને કાનોનો વિચાર કરો, અને એ બધા અવયવોને જે ઈચ્છા થતી હોય એ તો શું છે? એ પાપ કરવા તરફ આગળ વધવાનો પ્રયત્ન કરે. અને જો આપણી આંખોનો વિચાર કરીએ તો આપણી આંખો શું જુએ છે, આપણા હોઠો શું ઉચ્ચારે છે, આપણા આપણા પગો કઈ તરફ દોડી જાય છે, આપણા હાથો અને આપણા કાનો કઈ વાત સાંભળે છે. અને જો તમે જોશો તો એ વાત તો સાચી છે કે આ દુષ્પરિબળો આપણી આસપાસ એટલા બધા ઘેરાયેલા છે કે હું ને તમે પાપ કરવાની ઈચ્છા રાખીએ છીએ, તો પછી પ્રશ્ન આવો થાય, હું કઈ રીતે શુદ્ધ થઈ શકું? આવો પ્રશ્ન ચોક્કસ થાય, એ સ્વાભાવિક છે. એટલે પ્રશ્ન સ્પષ્ટ છે, પ્લેન છે. બીજું, આ પ્રશ્ન એ પ્રાધાન્યતાનો પ્રશ્ન છે. અને ત્રીજું, આ વ્યવહારિક પ્રેક્ટિકલ પ્રશ્ન છે. તે કાર્ય કરવા માટે આપણને બોલાવે છે, કારણ કે આ કોઈ ખાલી તર્ક કે અનુમાનનો પ્રશ્ન નથી. અથવા ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમો અધ્યાય નવમી કલમ એ ફક્ત સુંદર વાક્ય નથી, પરંતુ તે પ્રેરણા પામેલા માણસની સાક્ષી છે કે જે શુદ્ધ થવાની તેની ગહન જરૂરિયાતોને જાણતો હતો અને તે જરૂરિયાત કઈ રીતે પૂર્ણ કરવી તે પણ તે જાણતો હતો. એને એથી કરીને આ બધી વાતોનું સમાપન કરીએ તો પહેલી વાત કે માણસ પોતાનો જીવનક્રમ સાથી શુદ્ધ કરી શકે. જીવનમાં શુદ્ધતા પ્રાપ્ત કરવાના માટે આ ત્રણ વાતો આપણે કહીએ કે પહેલી વાત તો જરૂરિયાતને નો અંગીકાર કરવાની જરૂર છે. મારે ને તમારે એ સમજવાની જરૂર છે કે મારા જીવનમાં મને શુદ્ધતાની જરૂર છે, એ અંગીકાર કરવાની જરૂર છે. આ વાત આપણને બીજી વાત તરફ દોરી જાય કે શુદ્ધતા માટે મારે કબૂલાત કરવાની જરૂર છે. અત્યાર સુધી મેં જે કંઈ કર્યું એ બધી વાતોની અંદર અશુદ્ધતા સામેલ થયેલી છે. એ મારા હાથોની વાત કરો, મનની વાત કરો, કે જે કંઈ વાત કરીએ આપણે કાનની વાત કરી, પણ એ બધી વાતોમાં આપણે તો અશુદ્ધતાની જ વાત કરી છે. આપણને શુદ્ધ થવાની જરૂર છે, એટલે આપણે બીજી વાત કબૂલાત કરવાની જરૂર છે. અને ત્યાર પછી એ ત્રીજી વાત તરફ દોરી જાય અને તે એ તાકીદતાનું સૂચન કરે છે કે તમે ન હું એના ઉપર કંઈક કાર્ય કરીએ, શુદ્ધ થવા માટે આપણે કંઈક કાર્ય કરવું જોઈએ. એટલે આ પ્રશ્નની વાતની અંદર બીજો મુખ્ય વિચાર આપણને જોવા મળે એ આ છે, એનો પ્રત્યુત્તર આપણને આપવામાં આવ્યો છે. મારું અંતઃકરણ અને જીવન કઈ રીતે હું શુદ્ધ રાખી શકું? અને જેમ કહ્યું શરૂઆતમાં કે વચનના બીજા ભાગની અંદર જ કીધેલું છે કે તમારા વચન પ્રમાણે તેને વિશે સાવધ રહેવાથી. અને આ વિધાનનો કાળજીપૂર્વક આપણે વિચાર કરીએ, અને જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે એમાં ત્રણ વસ્તુઓ સામેલ હોય એવું આપણે જોઈ શકીએ છીએ. તમે જુઓ તો ત્રણ વાતો કઈ છે? આ વચનો જુઓ તો પહેલી વાત, તમારા માર્ગોમાં જવાનું બંધ કરો, એ પહેલી વાત છે. અને એથી કરીને આપણા માર્ગોની કાળજીપૂર્વક ચકાસણી કરીએ, વિચાર કરીએ, એ અગત્યનું છે. અને જીવંત વચન પવિત્ર બાઇબલમાં હાગ્ગાઈ પ્રબોધકના પુસ્તકની અંદર પહેલા અધ્યાયની સાતમી કલમમાં એવું સ્પષ્ટ લખવામાં આવ્યું, સૈન્યનો ઈશ્વર પ્રભુ કહે છે કે તમારા માર્ગો વિશે વિચાર કરો. એટલે તમારા માર્ગોમાં જવાનું બંધ કરો. અને એ વાત તો પહેલી વાત આપણે જોઈએ છે. પછી બીજી વાત આપણને જોવા મળે તે એ કે તમારી જાતને હાથમાં લો. અને અહીંયા ગાડી પાપમાં તણાઈ જવું, પાપની સઘળી અધનતા અધનતામાં ફસાઈ જવું એ સરળ છે. શું તમે મલિન સાહિત્યનું વાંચન કરો છો? શું તમે અશુદ્ધ આદતોમાં નિરંકુશપણે બની રહ્યા છો? શું તમે અશુદ્ધ વિચારોને ઉત્તેજન આપી રહ્યા છો? તમારા જીવનની ને હાથમાં લો અને એનો આ બધી વાતો વિશે વિચાર કરો. અને ત્રીજી વાત કે ઉપચારને લાગુ કરો. પ્રભુના વચનની અંદર આપવામાં આવ્યું છે. આનો અર્થ એટલો જ થાય છે કે બાઇબલ લો, ઈશ્વરનું વચન તમારા હાથમાં લો અને તમારા જીવન અને વર્તનના દરેક ભાગમાં તેનું લાગુકરણ કરો, એ અગત્યનું છે. અને આ ત્રણ વાત આપણને શુદ્ધ થવા માટે દોરી જાય છે. પણ આનો અર્થ એટલો જ થાય કે એનો જવાબ આપણને જીવંત વચન પવિત્ર બાઇબલમાં ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ નવથી સોળ કલમની અંદર એ જવાબ આપણને આપવામાં આવ્યો છે. પ્રત્યુત્તર રૂપે આપણને એ જવાબ એની અંદર આપેલો છે. કલમ નવને આપણે આધાર વચન ચાવીરૂપ કલમ તરીકે સ્વીકારી છે, પણ પરંતુ પછીની કલમો આમાં આપણી માટે જે સહાય છે એ આપવામાં આવી છે. અને ત્રણ કલમો ત્યાં આપવામાં આવી છે, દસમી, અગિયારમી અને બારમી કલમ. તમે જોશો તો આ ત્રણેય કલમમાં શું કરવું, જીવન શુદ્ધ રાખવાના માટે શું કરવું જોઈએ એની વાત લખવામાં આવી છે. દસમી કલમ હું વાંચું છું, ત્યાં કહેવામાં આવ્યું, મેં મારા ખરા હૃદયથી તમને શોધ્યા છે, તમારી આજ્ઞાઓથી ચૂકીને મને ભટકવા ના દો. એટલે પહેલો જે જવાબ છે શુદ્ધ જીવન જીવવાના માટે અહીં ગાડી કહે છે બાઇબલનો અભ્યાસ કરો. ઈશ્વરે વચન આપ્યું છે અને એ ઈશ્વર જે વચન આપે છે એની સગળી આજ્ઞાઓને આધીન થવાની તૈયારી રાખો અને તત્કાળ તમે શુદ્ધિકરણનો અનુભવ કરવાની શરૂઆત કરશો. ઘણા વખતો પહેલાંની મને વાત યાદ આવે છે, એક જગ્યાએ દુઃખસહન સપ્તાહની સભાઓ ચલાવવા માટે હું મંડળીમાં ગયો હતો અને ત્યાં સંદેશાઓમાં બધા ખૂબ લોકો આવતા અને પ્રભુનું વચન સાંભળતા. અને ત્યાર પછી એક અમારા વડીલ હતા ત્યાંના કે જેમના જીવનમાં પ્રભુએ ઘણું બધું કામ કર્યું હતું અને પછી પ્રભુને જીવન પણ સોંપ્યું હતું. અને પછી મને યાદ છે કે હું અહીંયા પાછો આવ્યો ત્યારે એ રાતે મને ફોન કરે અને એ ફોન કરે અને હું ઘડિયાળમાં જોઉં તો કેટલા વાગ્યા હોય, રાતના બે વાગ્યા હોય. અને પછી એ કહે, સાહેબ મને બહુ ખરાબ વિચારો આવે છે અને મને ઊંઘ નથી આવતી, તમે પ્રાર્થના કરાવો ફોન ઉપર. અને પછી હું પ્રાર્થના કરાવતો. ઈશ્વરના વચનોનો અભ્યાસ કરો અને એથી કરીને જો તમે જુઓ તો જીવંત વચન બાઇબલની અંદર યોહાનની સુવાર્તા પંદરમો અધ્યાય ત્રીજી કલમમાં પ્રભુ ઈસુએ શું કહ્યું? જે વચનો મેં તમને કહ્યા છે તે વડે તમે હવે શુદ્ધ થઈ ગયા છો. ઈશ્વરનું વચન આપણને શુદ્ધ કરે છે એવી વાત આપણને ત્યાં લખવામાં આવી છે. એક વાત. બીજી અગિયારમી વાત, અગિયારમી કલમની અંદર પણ એ લખવામાં આવ્યું છે, હું તમારી વિરુદ્ધ પાપ ન કરું માટે મેં તમારું વચન મારા હૃદયમાં રાખી મૂક્યું છે. એટલે બીજી વાત કે બાઇબલનો અભ્યાસ કરો અને હવે એ વચનોને તમારા જીવનમાં, હૃદયમાં પ્રવેશવા દો.
એ વચનો, ઈશ્વરનું જે વચન છે પવિત્ર બાઇબલ, એ તમને શુદ્ધ કરવાનું સામર્થ્ય આપે છે. એટલું જ નહીં, પરંતુ તમારા હૃદયને શુદ્ધ રાખવાનું પણ સામર્થ્ય એ વચનમાં સમાયેલું છે. અને જ્યારે આ કહું છું ત્યારે મને એક વાત યાદ આવે છે કે એક બહેને એવો એક વિચાર મને આપ્યો હતો અને એ વિચાર હું તમને કહેવા માગું છું. તમારા ઘરમાં જો કેલેન્ડર લટકતું હોય તો એની અંદર દરેક તારીખ નીચે એક બાઇબલની કલમ લખેલી હોય છે. અને બહેને જે મને વિચાર આપ્યો તે આ કે હું મારી જોબ ઉપર સવારે જઉં ત્યારે એ કેલેન્ડરમાં દિવસની કઈ કલમ છે એ વાંચું અને રસ્તામાં હું એનું મનન કરતી કરતી મારી જોબના સ્થળે પહોંચું અને ત્યાં ગાડી જઈને હું એમ કહેતી કે આજે ઈશ્વરનું વચન શું છે તમને ખબર છે? અને મારા સહાય સહા સહાયકો જે હતા એમને હું કહું કે આજે બાઇબલની આ કલમ આજના માટે કેલેન્ડરમાં લખેલી મેં વાંચેલી છે. આખો વખત એ ઘરેથી એ જોબના સ્થળે જાય ત્યાં સુધી એ કલમનો વિચાર કરતા, પછી ત્યાંના એમના સાથી કાર્યકરોનો પણ તે વાત તે કહેતા અને પછી એ લોકો પણ એના વિશે મનન કરતા અને પછી એ સાંકળની અંદર વધારે લોકો ઉમેરાતા ગયા અને જેવા જોબ પર જાય એવી બધી બહેનો એમને પૂછે આજે બાઇબલની કલમ કઈ છે? અને પછી એ કહેતા. અને પછી એમની પાસે તો બહુ લાંબી વાત કહેવાની હતી, કેટલી બધી સાક્ષીઓ એ મને આપવા લાગ્યા કે દરેકના જીવનમાં આ વાતે કેવી અસર કરી છે. ઈશ્વરનું વચનનું તેઓ મનન કરે અને એ વચનો એમના હૃદયમાં પ્રવેશ્યા ત્યારે એમના જીવનમાં કેવા પરિવર્તનો આવ્યા એની અજાયબ જેવી સાક્ષીઓ તે આપતા મને સાંભળવા મળ્યા હતા. પણ એથી કરીને તમે જુઓ, ઈશ્વરના વચનને તમારા હૃદયમાં પ્રવેશવા દો, એ વચન તમને શુદ્ધ કરશે. અને એથી કરીને નીતિ વચનના પવિત્ર વચન, જીવંત વચન પવિત્ર બાઇબલમાં નીતિ વચનનું પુસ્તક ચોથો અધ્યાય ત્રેવીસમી કલમ જુઓ, ત્યાં લખવામાં આવ્યું છે. શા માટે વચનોને જીવનમાં પ્રવેશવા દેવાની છે? તો ત્યાં ગાડી લખવામાં આવ્યું છે કલમમાં, પૂર્ણ ખંતથી તારા હૃદયની સંભાળ રાખ, કારણ કે તેમાં જીવનનો ઉદ્ભવ છે. આ વચનો જ્યારે આપણા હૃદયમાં જાય છે ત્યારે એ જ વચનો આપણને શુદ્ધ જીવન જીવવાને માટે આપણને શક્તિમાન કરે છે. કેમ? કારણ કે એ વચનોમાં એ જીવનનો ઉદ્ભવ સમાયેલો છે. અને એથી કરીને ખંતથી તારા હૃદયની સંભાળ રાખ, કેમ કે તેમાંથી જ જીવનનો ઉદ્ભવ છે. અને એથી કરીને આ કલમોનો અર્થ આપણે સમજીએ છીએ ત્યારે પહેલું, તમે બાઇબલનો અભ્યાસ કરો, એ વચનને તમારામાં પ્રવેશવા દો. અનેકવાર એવું બને છે કે આપણે સવારે બાઇબલ વાંચન કરીએ અને સાથે સાથે કેટલાક મનનોના પુસ્તકનું પણ આપણે વાંચન કરીએ, તારીખમાં કેવું વચન આપણને આપણને સમજાવવામાં આવ્યું છે. પણ કદાચ તમે સવારે વાંચો, આખો દિવસ તમે એવો સંતોષ લો કે આજે સવારે મેં બાઇબલ વાંચ્યું હતું, પ્રાર્થના કરી હતી. અને પછી જો તમે કોઈક વાર પોતાની પરીક્ષા કરો તો સાંજના સમયે જ્યારે પથારીમાં સુવાન માટે આડા પડો ને ત્યારે એવો વિચાર કરજો કે આજે સવારે મેં બાઇબલનું શું વચન વાંચ્યું હતું. અને વાલા મિત્રો, તમને એ વિચાર કરીને આશ્ચર્ય થશે કે સવારે વાંચ્યું હતું બાઇબલ અને આખો દિવસ તમે સંતોષ લીધો કે મેં બાઇબલ વાંચ્યું છે, પણ સાંજના સમયે એ વચન કયું હતું એ તમે યાદ કરી શકતા નથી. અને એથી કરીને ઈશ્વરનું વચન આપણે વાંચીએ છીએ પણ વારે વારે એને વાગોળીએ દિવસ દરમિયાન, કે જેથી એ વચન આપણા હૃદયમાં પ્રવેશ કરે. આપણા જીવનનો એ ભાગ ક્યારે બને? જ્યારે હું ને તમે એ વચનોને વાગોળીએ છીએ. અને એથી કરીને એ કહેવામાં આવ્યું કે ત્યાં અગિયારમી કલમ, તમારી વિરુદ્ધ પાપ ન કરું માટે મેં તમારું વચન મારા હૃદયમાં રાખી મૂક્યું છે. અને ત્રીજી વાત આ આપણને છેલ્લી વાત તરફ દોરી જાય છે, એ બારમી કલમમાં આપણને વાંચવા મળે છે. ત્યાં કહે છે, હે યહોવા, તમે સ્તુત્ય છો, તમારા વિધિઓ મને શીખવો. એટલે નમ્ર અને આધીન બનીએ એ અગત્યનો છે. પ્રભુ શુદ્ધ કરવા તૈયાર છે, પણ આપણે નમ્ર બનીએ, આધીન બનીએ. અને અહીંયા જે શબ્દો છે એની નોંધ કરો, મને શીખવો, તમારા વિધિઓ મને શીખવો, એ શબ્દોની તમે નોંધ કરો. અને જ્યારે આવી વાત કરીએ છીએ ત્યારે ફરીથી નવા કરારનો પેલો પ્રસંગ આપણને યાદ આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચરણોમાં બેઠેલી મરિયમ, કે જેના વિશે કહેવામાં આવ્યું એણે સારો ભાગ પસંદ કર્યો છે. અને પછી એ જ લુકની સુવાર્તાના દસમા અધ્યાયની ઓગણ ઓગણચાલીસમી કલમમાં એ આપણને વાંચવા મળે છે. પણ આ કલમ સાથે તમે જીવંત વચન પવિત્ર બાઇબલમાં માથ્થીની સુવાર્તા અગિયારમો અધ્યાય અને ઓગણત્રીસમી કલમમાં નોંધ કરો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, મારી જુસરી તમે પોતા પર લો ને મારી પાસે શીખો, કેમ કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું ને તમે જીવનમાં વિસામો પામશો. અને એથી કરીને શુદ્ધ જીવન જીવવાને માટે તમે ને હું પ્રભુના વચનો વાંચીએ, એ વચનોને આપણા જીવનમાં હૃદયમાં પ્રવેશવા દઈએ અને નમ્ર અને આધીન બનીએ ને પ્રભુ આપણને એ શીખવે કે જેથી કરીને આપણે જીવનના એ માર્ગમાં આગળ વધીએ અને તો જ જીવનક્રમમાં આપણે શુદ્ધિકરણ પ્રાપ્ત કરીશું અને શુદ્ધ થઈને આગળ વધીશું. પ્રાર્થના કરીએ. જીવતા પ્રભુ, અમે તમારો આભાર જ માનીએ છીએ કે અમારા જીવનક્રમને શુદ્ધ કરવાને માટે તમારા વચનોની અંદર જે અમને દોરવણી આપવામાં આવી છે, પ્રભુ મદદ કરો, અમને શુદ્ધ રાખો પ્રભુ, અને શુદ્ધતામાં જીવન જીવવાને માટે પ્રભુ પવિત્ર આત્મા દેવ તમારું સામર્થ્ય અમ દરેકને આપો. અમે પોતાને તમારા હાથોમાં સોંપીએ છીએ અને અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. આમેન.